જેમના જન્મદિવસ નિમિત્તે આપણે સૌ એકત્રિત થયા છીએ એવા આદરણીય ભાઈ શ્રી ભરતભાઈ સોલંકી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા આદરણીય ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, સીડબ્લ્યુસીના મેમ્બર ભાઈ શ્રી જગદીશભાઈ ઠાકોર, માજી સાંસદ, સીઈસીના મેમ્બર અને અમારા હાઈકોર્ટના સાથી થોડા મોડા મોડા પણ આપણી વચ્ચે પહોંચી શક્યા છે, સ્વાગત છે. અહીં ઉપસ્થિત જેમને શંકરાચાર્યજીએ પણ જેમના વખાણ કર્યા, બનાસની બેન, પાર્લામેન્ટની બેન, દેશની બેન, ગાયની બેન, અમારી બેન ગેનીબેન ઠાકોર, સોનલબેન, માનની ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, કોંગ્રેસ પરિવારના અહીં ઉપસ્થિત સજ્જનો, સન્નારીઓ, યુવાન સાથીઓ, પ્રેસ અને મીડિયાના મિત્રો, ભરતભાઈ ખૂબ સરસ આયોજન કરીને આપણને સૌને મળવાની તક આપી છે. આમ તો અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ભલે ગમે તેટલા વર્ષ થયા હોય, પણ જેનો જન્મદિવસ ઉજવાતો હોય એ બર્થડે બોય કહેવાય. અમારા માજી પ્રદેશ પ્રમુખ આદરણીય સિદ્ધાર્થભાઈ સાથે અમે ગાડીમાં આવતા હતા ત્યારે ઘણી વાતો કરતા હતા કે એક સમયનો દોર સાથે કામ કર્યું છે, અને ત્યારે આદરણીય ભરતભાઈને આપણા સૌના વતી ખૂબ શુભકામનાઓ પાઠવીએ કે તુમ જીઓ હજારો સાલ, હર સાલ કે દિન હો દસ હજાર. Many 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 happy returns of the day. ને ખૂબ શુભકામનાઓ આદરણીયભાઈ સુખરામભાઈ, અનેક આગેવાનો બેઠા છે, બધાના નામો લઈ શકતો નથી. ખૂબ પ્રેમથી આપણે સૌ એક પરિવાર, પક્ષ એ વિચારધારાથી જોડાય છે. જેમ કુટુંબ છે એ લોહીના સંબંધથી જોડાયેલું હોય છે, એમ પક્ષ એક વિચારધારાના સંબંધથી જોડાયેલો હોય છે, અને એટલા માટે પક્ષ પણ એક મોટો પરિવાર છે. અને પરિવાર આજે એકત્રિત થયો છે ત્યારે આપણી સૌની શુભકામનાઓ આદરણીય ભરતભાઈને હૃદયપૂર્વક પાઠવું છું. સરસ આયોજન કર્યું, રાજ્યના ખૂણે ખૂણેથી આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે. આજે ભરતભાઈનો જન્મદિવસ તો છે જ, પણ સાથોસાથ એક ઐતિહાસિક દિવસ છે.
બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં જે ડ્રાફ્ટિંગ કમિટી બની, મુસદ્દા સમિતિ બની અને એણે જે બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો, એ તૈયાર થયેલા બંધારણના મુસદ્દાને બંધારણીય સભાએ, કોન્સ્ટિટ્યુટ એસેમ્બલીએ મહોર મારી અને બંધારણને સ્વીકૃત કરીને દેશને સમર્પિત કર્યું. એ દિવસ હોય તો એ છવ્વીસ નવેમ્બરનો દિવસ. આજે એની પંચોતેરમી વર્ષગાંઠ આપણે મનાવી રહ્યા છીએ. આ આવા દિવસે મળ્યા છે અને આપણે સૌ અહીંયા કોંગ્રેસ પરિવારના સભ્યો એકત્રિત થયા છે ત્યારે ગૌરવ લઈ શકીએ કે છવ્વીસમી નવેમ્બરે બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો. આ ઐતિહાસિક દિવસ છે. અને આના એક દિવસ પહેલા એટલે કે પચીસ નવેમ્બરના રોજ બાબા સાહેબ આંબેડકરે, એની પણ આજે પંચોતેરમી પચીસમી નવેમ્બરે વર્ષગાંઠ ગઈ ગઈકાલે, બાબા સાહેબ આંબેડકરે જે ઐતિહાસિક પ્રવચન આપ્યું, જે કોન્સ્ટિટ્યુટ એસેમ્બલી બંધારણીય સભાની ચર્ચાઓના પુસ્તકના પાનાઓમાં અક્ષરશઃ લખાયું છે, ઐતિહાસિક ભાષણ બાબા સાહેબ આંબેડકરનું પચીસ નવેમ્બરના રોજ બંધારણીય સભાને મુસદ્દો રજૂ કરતી વખતે બંધારણનો એમણે ભાષણ આપ્યું ત્યારે કહ્યું કે જ્યારે મને મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે કામ કરવાનું હતું ને ત્યારે એક ચિંતા હતી કે દરેક વ્યક્તિ પોતાની વાત મનમાની કરાવવા માટે મુસદ્દા સમિતિમાં આગ્રહ અને હઠાગ્રહ રાખશે, અશિસ્ત થશે. આ મુસદ્દા સમિતિ કેમ આવડું મોટું બંધારણ તૈયાર કરશે, આ ચિંતા હતી. પણ બાબા સાહેબ આંબેડકરના એ શબ્દો છે કે આ બધી જ ચિંતાઓ દૂર થઈ ગઈ, કારણ કે મુસદ્દા સમિતિમાં કોંગ્રેસ પાર્ટીની હાજરી હતી. એમણે કહ્યું કે કોંગ્રેસ પક્ષની શિસ્ત, કોંગ્રેસ પક્ષની સમજણ અને કોંગ્રેસ પક્ષની મદદના કારણે તમામ અનુચ્છેદો, તમામ સુધારાઓ બંધારણીય સભામાં આજે જે હું રજૂ કરી શક્યો છું એ મુસદ્દા કમિટીમાં સર્વસંમતિથી પસાર થયા હોય તો એ કોંગ્રેસ પાર્ટીની શિસ્તના કારણે થયા. અને એમણે કહ્યું કે આ બંધારણ જે તૈયાર થયું છે, મુસદ્દો તૈયાર થયો છે, એનો યશ હું કોંગ્રેસ પાર્ટીને આપું છું. આ કહેનાર બાબા સાહેબ આંબેડકર. અને એ જ સમયે આજે મને આનંદ છે, ભારતીય જનતા પાર્ટી ઉજવણી કરે છે, પણ એ સમયે જ્યારે આજથી પંચોતેર વર્ષ પહેલા બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો ત્યારે ત્રીસ નવેમ્બરમાં ભાજપની વિચારધારાના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં આપણા દેશના બંધારણની ભરપૂર ટીકા કોઈએ કરી હોય તો એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ કરી હતી. અને જ્યારે દેશ ગણતંત્ર બન્યો છવ્વીસ જાન્યુઆરીએ ઓગણીસો પચાસમાં, તો ત્રીસ જાન્યુઆરીએ બાબા સાહેબની ભરપૂર ટીકા પણ એ જ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ કરી હતી. દેર આયે દુરસ્ત આયે, ચાલો મોડા મોડા પણ એમને બંધારણ સમજાણું અને બાબા સાહેબને પણ સમજ્યા, દિલથી સમજ્યા હોય તો આવકારીએ છીએ આપણે, એમને પણ આવકારીએ છીએ કે ભલે સ્વીકારો તમે. ફરી વખત ભરતભાઈને શુભકામનાઓ. સૌ કોંગ્રેસ પરિવારના સભ્યોને કહેવા માંગુ છું કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર પક્ષ હોય છે. આ હંમેશા આપણા સૌનો ભાવ રહ્યો છે. એક પરિવારની જેમ કામ કરીએ છીએ અને કામ કરવું છે. સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધના માટેનો યજ્ઞ કરવો છે. અને એમાં ગુજરાતીઓના આશીર્વાદ મળે અને એક સમય આવે તો કોણ વ્યક્તિ બેઠો છે ગુજરાતની ગાદી પર એનું મહત્વ નથી, એ કોંગ્રેસનો સેવક હશે અને ગુજરાતની અસ્મિતાનું સ્થાપન થાય. મારા ગુજરાતમાં મુઠ્ઠીભર માલામાલ ન થાય, પણ એક ઝૂંપડામાં બેઠેલી ગરીબ વિધવા માને દર્દ થાય તો સત્તાની ખુરશીમાં બેઠેલાની આંખમાં આંસુ આવે એવી સંવેદનશીલ સરકાર બને એનો યજ્ઞ કરો. આપણા સૌની મહેનત એના માટે હોવી જોઈએ. અને વ્યક્તિથી ઉપર વિચારધારાના ભાવ તરીકે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે ત્યારે એક પરિવારની જેમ કામ કરીએ, સાથે મળીને કામ કરીએ અને સંઘર્ષ નહીં, સેવાની સાધનાની ભાવના સાથે કામ કરીશું. ઉપરવાળાના આશીર્વાદથી વર્ષો સુધી દેશની સેવાનો, રાજ્યની સેવાનો મોકો કોંગ્રેસને મળ્યો. કેટલાક લોકો કહે છે ત્યારે દુઃખ થાય છે કે શું કર્યું સિત્તેર વર્ષ કોંગ્રેસે? અરે દેશ છોડીને અંગ્રેજો ગયા હતા ત્યારે જેટલું ઝેર રેડાય એટલું રેડીને ગયા હતા. જાતિના નામે, ધર્મના નામે, પ્રાંતના નામે લૂંટાય એટલો દેશને લૂંટીને ગયા હતા. અને કોંગ્રેસના હાથમાં શાસન આવ્યું ત્યારે જે સોય છે ને એનું નાકું આપણા દેશમાં નહોતું બની શકતું, એના માટે વિદેશ સોય મોકલવી પડતી હતી.
જ્યાં આગળ ખાવા માટે ધાન નહોતું, અમેરિકાથી લાલ ઘઉં લાવવા પડતા હતા, પીએલ ચારસો એંશી, જ્યાં જનાવરને ખવડાવતા હતા એ ઘઉં લાવીને ખાવા પડે એવી સ્થિતિમાં કોંગ્રેસના હાથમાં સત્તા આવી. પણ કોંગ્રેસે એમ ના કહ્યું હું શું કરું, અંગ્રેજોએ ખાડા ખોદ્યા છે એ પૂરું છું. ના, અમારે કામ કરવાની અમારી ફરજ છે. એક સંઘર્ષ કર્યો, મહેનત કરી, જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બનવા માંડ્યા અને લાલ ઘઉં લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર થયા. આ કોંગ્રેસે કર્યું છે. આવતા દિવસોમાં પણ શાસન આવે તો સેવાની સાધના કરવી છે. કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં ગરીબને લૂંટાય નહીં, પરંતુ જે મારી સિવિલ હોસ્પિટલ હતી જ્યાં બસો અડતાલીસ લાઈફ સેવિંગ ડ્રગ્સ મફત મળતી હતી, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રથી આપણી સિવિલમાં લોકો મફત સારવાર લેવા આવતા હતા. એશિયાની સૌથી મોટી સારી સિવિલ હોસ્પિટલ હતી. આવા સેવાના સાધનો બને એનો પ્રયત્ન કરીશું. ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આપ ખૂબ સરસ સારા આરોગ્ય સાથે ખૂબ લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય, આપની પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવી. અહીં બેઠેલા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો વચ્ચે પ્રેમ, ભાઈચારો અને કુટુંબની ભાવના કાયમ ટકે, સાથે મળીને સેવાની સાધનાના યજ્ઞમાં સૌ જોડાઈએ અને એના માટે ઉપરવાળાના આશીર્વાદ મળે એ શબ્દો સાથે વિરમું છું. જય હિન્દ.